ભરૂચમાં સ્માર્ટ મીટર વિવાદ વચ્ચે કુકરવાડામાં એક સામાન્ય પરિવારને એંસી લાખનું વીજ બિલ આવ્યું. ભરૂચ શહેર અને જિલ્લામાં જીઈબી દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી ભારે વિવાદ વચ્ચે ચાલી રહી છે. શહેરની અનેક સોસાયટીઓના રહીશો દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રહીશોનો આક્ષેપ છે કે જીઈબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર જબરદસ્તી લગાવી રહ્યા છે અને લોકોની ફરિયાદો સાંભળવા માટે કોઈ તૈયાર નથી. ગઈકાલે ભરૂચની એક સોસાયટીમાં સ્માર્ટ મીટર લગાવવા પહોંચેલા કર્મચારીઓને રહીશોએ વિરોધ સાથે સોસાયટીમાં બહાર કરી દીધા હતા. હાલ જબરદસ્ત આંદોલનનું વાતાવરણ છે, ત્યારે આજે આ વિવાદ વચ્ચે કુકરવાડા ગામની નવી નગરીમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. નવી નગરીમાં રહેતા બુધાભાઈ વસાવા, જે ખાનગી કંપનીમાં સફાઈ કર્મચારી તરીકે નોકરી કરે છે અને મહિનો બાર હજાર રૂપિયા કમાય છે, તેમને જીઈબી તરફથી એસી લાખ રૂપિયાનું વીજ બિલ પહોંચતા પરિવારના હોશ ઉડી ગયા હતા. આ મામલે બુધાભાઈએ તરત જ જીઈબી અધિકારીઓનો સંપર્ક સાધ્યો હતો. તપાસ બાદ અધિકારીઓએ આને ટેકનિકલ ભૂલ ગણાવી તાત્કાલિક બિલ સુધારી ચૌદસો રૂપિયા કરાવ્યું હતું. બુધાભાઈએ જણાવ્યું કે બિલ તો સુધારી દીધું, પણ મારી જેમ કોઈ સામાન્ય માણસને આવું બિલ મળતા તે તાત્કાલિક હૃદયઘાત આવી જાય એવી સ્થિતિ સર્જાઈ શકે. આવી ભૂલ જ કેમ થાય છે? ભરૂચ સ્માર્ટ મીટર વિવાદમાં આવા કિસ્સા આગમાં ઘી ઉમેરવા જેવા બની રહ્યા છે, ત્યારે વીજ કંપનીના જવાબદાર અધિકારીઓ વધુ સતર્ક થઈ કાર્ય કરે તે આવશ્યક છે.
મારું નામ બુઢાભાઈ મંગુભાઈ વસાવા છે. હું નવી નગરી ગોકુલનગર પાસે ઝુંપડપટ્ટી પર રહું છું. મારું પાંચમા મહિનામાં બિલ આવેલું તેરસો ને વીસ રૂપિયા લાઇટ બિલ આવેલું, અને આ ફેર જે સાતમા મહિનામાં બિલ જે આવ્યું મારું, એ એંસી લાખ રૂપિયા લખી ગયેલો છે ભાઈ મીટરમાં બિલમાં. હવે આટલું બધું બિલ સાંભળીને મેં બાજુવાળાને પૂછવા જોઈએ, ભાઈ મને આવું જ કીધું કે એંસી લાખ રૂપિયા જેવું બિલ છે તારું. તો મને પ્રેશર ચડી જાય કે આટલું બધું લાઇટ બિલ ક્યાં આવે મારું?
શું કીધું તમે જીબીમાં જઈને?
જીબીવાનું મેં નહીં ગયો હજુ. આ ભાઈ મારા છોકરા કઈ મોબાઈલમાં એ કરેલું, ગ્રુપના માણસો હતા, એ ગ્રુપમાં મોકલેલું આવ્યું.
હા, તમે જીબીમાં રજૂઆત કરી ને?
ના, અમે નહીં કહ્યું હજુ. આ ગ્રુપમાં મોકલેલું હતું.
અચ્છા.